રાધે રાધે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું ધવલ વિસાણી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું Vidhya Vruksh Academy અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, આજે આપણે એક સરસ મજાનો ટોપિક લેવાના છે. કયો? લીપ વર્ષ અને સામાન્ય વર્ષ. બહુ ઈઝી છે, બહુ જ ઈઝી છે, પણ વારંવાર પૂછાય છે. ખાસ કરીને એમસીક્યુમાં બહુ વાર પૂછાય ગયા દાખલા અને વિભાગ સીમાં આવા દાખલા વધારે પૂછાય છે. તો એક સરસ મજાની ઈઝી ટ્રીક છે. શરૂઆત કરતા પહેલા સરસ મજાનું નામ લઈએ ભગવાનનું. ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણતઃ કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ. ચાલો શરૂઆત કરીએ લેક્ચરની. જો સાંભળજો, બે પ્રકારની મેથડ તમને શીખવાડી દઉં છું એક જ લેક્ચરમાં, બહુ ઈઝી છે. જો વર્ષ બે પ્રકારના છે, એક છે સામાન્ય અને એક છે લીપ. સર, સામાન્ય લીપમાં શું ફરક છે? સાંભળજો, બહુ ઈઝી. જે સામાન્ય વર્ષ હોય ને, સામાન્ય વર્ષ એમાં ત્રણસો ને પાસઠ દિવસ હોય. કેટલા દિવસ હોય? ત્રણસો ને પાસઠ દિવસ. હવે સાંભળજો બહુ શાંતિથી સાસ. એક આખા વર્ષમાં આખા વર્ષમાં અઠવાડિયા કેટલા આવે? બાવન આવે. કેટલા આવે? બાવન. અને એક અઠવાડિયામાં સાત દિવસ આવે. એટલે બાવન ગુણ્યા તમે સાત કરશો ને એટલે જવાબ આવશે ત્રણસો ને ચોસઠ. કેટલો આવશે? ત્રણસો ને ચોસઠ. હવે યાદ રાખજો, એક વર્ષમાં ત્રણસો ને પાસઠ દિવસ આવે સામાન્ય હોય તો, અને અઠવાડિયે બાવન આવે, તો ગુણ્યા તમે સાત કરો તો જવાબ શું આવે? ત્રણસો ને ચોસઠ આવે. શું જવાબ આવે? ત્રણસો ને ચોસઠ. મતલબ કે જે દિવસ હોય ને, એક દિવસ, મતલબ ખાસ યાદ રાખજો, ઓકે, એક દિવસ તમને વધારે મળે છે સામાન્ય વર્ષમાં. કેટલો મળે છે? એક દિવસ તમને વધારે મળે છે. હવે યાદ રાખો, લીપ વર્ષ હોય, કયું વર્ષ હોય? લીપ વર્ષ. લીપ વર્ષ હોય ને એમાં ત્રણસો ને છાસઠ દિવસ આવે, બરાબર? સર, અમને લીપ વર્ષ ખબર કેમ પડે કયું લીપ વર્ષ છે એમ? તો યાદ રાખો, કોઈ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં તમને ખબર જ છે અઠ્યાવીસ દિવસ જ આવે, પણ ઓગણત્રીસ તારીખ આવે ફેબ્રુઆરી મહિનામાં, જો ઓગણત્રીસ તારીખ હોય તો લીપ વર્ષ છે, એટલે એક દિવસ વધી ગયો, ત્રણસો છાસઠ થઈ ગયા ભાઈ. ત્રણસો પાસઠ સામાન્યમાં, ત્રણસો છાસઠ લીપ વર્ષમાં. ઓકે, તો હવે તમે અહીંયા કરો બાવન ગુણ્યા સાત કેટલા આવે? ત્રણસો ને ચોસઠ. તો જોજો, ત્રણસો છાસઠ દિવસ લીપ વર્ષમાં આવે, ત્રણસો ચોસઠ દિવસ બાવન અઠવાડિયા પ્રમાણે તમે ગણો તો તમારા બે દિવસ તમને વધારે મળે છે. કેમાં? લીપ વર્ષમાં. કેમાં? લીપ વર્ષમાં.
ઓકે સર, કાંઈ ખબર ન પડી અમને, કઈ વાંધો નહીં, મને ખબર પડી ગઈ છે, મને ઈઝી ટ્રીક આપું. જો સામાન્ય વર્ષ હોય તો એક દિવસ તમને વધારે મળે છે, લીપ વર્ષ હોય તો તમને બે દિવસ વધારે મળે છે. જે વિદ્યાર્થી ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરતો એમાં દાખલા બહુ પૂછાય આવા, તલાટી હોય, ક્લાર્ક હોય, જીપીએસસી હોય, બહુ દાખલા પૂછાય આવા. લીપ વર્ષ ન હોય, લીપ વર્ષ હોય, બરાબર? બહુ ઈઝી છે. અને તમને ટ્રીક પણ આપી દઉં, તમારે ઓળખવું કઈ રીતે કયું વર્ષ લીપ વર્ષ છે. એમ માનો કે ભાઈ બે હજાર સોળ છે. સર મને ખબર કેમ પડે લીપ વર્ષ છે કે નહીં? ત્યારે તો ફેબ્રુઆરી મહિનામાં કેલેન્ડર કેમ જોવું આપણે? બહુ ઈઝી છે. જોવો છેલ્લે કેટલા લખ્યા? સોળ. સોળ ભાંગ્યા ચાર કરવાના. સર ચાર જ કેમ? દર ચાર વર્ષે લીપ વર્ષ આવે, તો સોળ ભાંગ્યા ચાર કરો, જો જવાબ તમારો શેષ શૂન્ય આવે, શેષ તમારી શૂન્ય આવે, ચોખ્ખું ચોખ્ખું સોળ, ચાર રાઉન્ડ ફિગર આવી ગયો, શેષ કાંઈ વધતી નથી, તો આ સોળ નું વર્ષ કેવું? લીપ વર્ષ છે. બે હજાર વીસ છેલ્લા કેટલા છે? વીસ. વીસ ભાંગ્યા ચાર, પાંચ ચોક વીસ, શેષ કાંઈ વધતી નથી. બે હજાર વીસ નું વર્ષ પણ લીપ વર્ષ છે. બે હજાર ને બાવીસ, બાવીસ ભાંગ્યા ચાર કરો, શેષ વધશે, બે વધશે, તો લીપ વર્ષ નથી, બાવીસ સામાન્ય વર્ષ છે. આમ તમે ઓળખી શકો છો. ઓકે ચાલો આ દાખલો જોઈએ. આ અમુક બેઝિક થિયરી મેં તમને સમજાવી દીધી. ચાલો નો ખબર પડી હોય તો કઈ વાંધો નહીં. સામાન્ય વર્ષ હોય એક દિવસ વધારે મળે છે, લીપ વર્ષ હોય બે દિવસ વધારે મળે છે. ઓકે ચલો, તો મને એવું પૂછ્યું, જો લીપ વર્ષ હોય મતલબ મારી પાસે બે દિવસ એક્સ્ટ્રા છે. ઓકે ચલો મને ખબર પડી ગઈ મારી પાસે બે દિવસ એક્સ્ટ્રા છે. હું તમને એક વસ્તુ કહું, સાંભળો છો, શાંતિથી મગજમાં વિચારવાનું, શાંતિથી. સર જો મને બે દિવસ એક્સ્ટ્રા મળતા હોય, પેલા ગુરુવારને ભૂલી જાઓ, તે કોઈ પણ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, સાંભળજો, કઈ સોમવારે હોઈ શકે, મંગળવારે હોઈ શકે, બુધવારે હોઈ શકે, ગુરુવારે હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. બે દિવસ તમને મળે છે, તમે એમ કરી શકો, માનો કે ભાઈ એ અઠવાડિયું છે, બે દિવસ વધે છે, તો બે દિવસ કયા હોઈ શકે? સાંભળો હું તમને સમજાવું. માનો કે સોમવાર હોય અને મંગળવાર હોય, બે જોડી બને દિવસે, સોમ મંગળ. ઓકે ચલો સર, હવે હોઈ શકે મંગળવાર હોય અને બુધવાર હોય, સરસ, મંગળ બુધ પણ હોઈ શકે. બે દિવસ તમને એક્સ્ટ્રા મળે છે, કઈ સોમ મંગળ હોય, કઈ મંગળ બુધ હોય, ઓકે, અથવા બુધ ગુરુ હોય, ઓકે, હવે આવડી જશે, અથવા ગુરુ શુક્ર હોય, ઓકે, અથવા શુક્ર શનિ હોય, બે જ મિનિટ છોકરાઓ, ઓકે ઓકે, શુક્ર શનિ અથવા શનિ રવિ હોય, કેવી મજા શનિ રવિ આવે તો કેવી મજા આવે, રજા આવે બેંક વાળાને તો. અથવા રવિ સોમ હોય. સર હવે હવે કાંઈ ન હોય. જો બધા જ વાર બબે વાર આવી ગયા. જો સોમવાર સોમવાર આવી ગયો બીજી વાર, મંગળવાર મંગળવાર, બુધ બુધ, ગુરુ ગુરુ, શુક્ર શુક્ર, શનિ શનિ, બધા બબે વાર આવી ગયા. રવિ રવિ બધા આવી ગયા. ત્રણ વાર નો આવે, નો આવે, બે જ દિવસ વધે છે આપણી પાસે. ઓકે ચાલો, તો આ મારો યુ મળી ગયો મને. યુ મતલબ નિદર્શ અવકાશ, બરાબર? સાંભળજો, ગણવાના જો કેટલા આપણા કુલ પરિણામ કેટલા થયા. જો એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. ઓકે, મતલબ મને સંભાવના સૂત્ર શું છે? પી બરાબર એમ ના છેદમાં એન. ઓકે, મને એન મળી ગયો ભાઈ, એન બરાબર સાત, મતલબ કુલ સાત પરિણામ એવા છે. ક્લિયર છે? ઓકે, હવે મને હું પૂછ્યું, જો હવે મને પૂછ્યું ગુરુવારનું. ઓકે, એ ગુરુવાર હોય, ચલો જોઈએ તો ગુરુવાર ક્યાં ક્યાં છે. જોવો મંગળ બુધ, ઓકે અહીંયા ગુરુ, આ એક પરિણામ, અહીંયા ગુરુ, આ બે પરિણામ, બીજા કઈ છે જ નહીં ગુરુવાર. તો બે એવા પરિણામ છે આપણા, મતલબ એમ આપણો બે છે. જવાબ આવી ગયો બે ના છેદમાં સાત. લો દાખલો પૂરો. કેટલો ઈઝી છે, એમસીક્યુ માં વારંવાર પૂછાય છે આવા દાખલા, એમસીક્યુ માં ખાસ વિભાગ સી માં. ક્લિયર છે? ચાલો આની જેવો સેમ દાખલો જો હવે હું તમને પૂછું, લીપ વર્ષ ન હોય, ઓકે, તેવા વર્ષમાં ત્રેપન મંગળવાર આવે. ખાસ યાદ રાખજો, જો અહીંયા કીધું લીપ વર્ષ ન હોય, છોકરા અહીંયા જ રમી જાય. લીપ વર્ષ, લીપ વર્ષ સાંભળે એટલે પાગલ થઈ જાય. પછી તમને પૂછે લીપ વર્ષ ન હોય એટલે મતલબ સામાન્ય વર્ષ, સામાન્ય વર્ષ હોય એટલે એક જ દિવસ તમને વધારે મળે છે. ઓકે, તો આનો જો યુ લખું, જો હું મંગળવાર પૂછ્યો ને, ઓકે સાંભળજો, અઠવાડિયામાં સાત દિવસ આવે, એક દિવસ તને વધારે મળે છે. ઓકે, તો હોઈ શકે એ દિવસ સોમવાર હોય, તો લખીએ આપણે આની જેમ સોમવાર હોય, મંગળવાર હોઈ શકે, બુધવાર હોઈ શકે, ગુરુવાર હોઈ શકે, શુક્રવાર હોઈ શકે, શનિવાર હોઈ શકે, રવિવાર હોઈ શકે. ચાલો, આનથી નવો દિવસ તો આપણે બનાવ્યો નથી. મેઇન તમે જેટલા દિવસ ભગવાને આપણે આપ્યા છે એટલા દિવસો છે ભાઈ, તો આમાંથી કોઈ એક દિવસ હોઈ શકે. તમને હું પૂછ્યું, જુઓ મારે પૂછ્યું મંગળવારનું. ઓકે, તો મંગળવાર વાળું કેટલું? એક જ પરિણામ છે અને કુલ કેટલા છે? સાત પરિણામ. તો સિમ્પલ પી બરાબર એમ ના છેદમાં એન, એક ના છેદમાં સાત. સર મને આની જગ્યાએ એમ પૂછ્યું હોત શુક્રવાર હોય તો, તો એ સેમ પી બરાબર એમ ના છેદમાં એન, એક જ પરિણામ શુક્રવારનું, એક ના છેદમાં સાત. ક્લિયર છે? ચાલો, તો આમ દાખલા ગણવાના, બહુ ઈઝી છે, બહુ ઈઝી છે. આવા દાખલા એક્ઝામ પૂછાય, છોકરા આવા દાખલા જોઈને જાય એને બેઠા માર્ક્સ મળે. ઓકે, ચાલો મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી રિવિઝન કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો અને ખાસ આમ કહેવાય ને કે ભૂકે ભૂકા બોલાવાના છે આપણે બોર્ડની પરીક્ષામાં. ઓકે, ચાલો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.